નમસ્કાર, ગુજરાત મનોમંથન 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લામાં લુસાડીયા ખાતે ઘરેલું હિંસા અધિનિયમ 2005 અંતર્ગત જાગૃતિ સેમિનાર કરવામાં આવ્યો. અરવલ્લી જિલ્લામાં લુસાડીયા ખાતે ઘરેલું હિંસા અધિનિયમ 2005 અંતર્ગત જાગૃતિ સેમિનાર કરવામાં આવ્યો. આજના કાર્યક્રમમાં 181 અભયમના મનીષાબેન દ્વારા અભયમની જાણકારી આપવામાં આવી, તેમજ શ્રદ્ધાબેન ચૌધરી દ્વારા સખી વન સ્ટોપ સેન્ટરના કાર્યક્ષેત્રની જાણકારી આપવામાં આવી. એડવોકેટ વૈશાલીબેન તેમજ એડવોકેટ રંજનબેન દ્વારા બહેનોને ઘરેલું હિંસા અધિનિયમ 2005 કાયદા અંગેની વિસ્તૃતમાં જાણકારી આપી, તેમજ મહેમાનશ્રીઓમાં હેલ્થ વિભાગના શ્રી મમતાબેન મકવાણા, એડોલેસન્ટ કાઉન્સિલર દ્વારા બહેનોને શારીરિક ફેરફાર અને સમય સાથે ગર્ભાવસ્થા દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જેની જાણકારી આપી. શ્રી જ્યોતિબેન દ્વારા સંપૂર્ણ સુરક્ષા કેન્દ્રના માધ્યમથી પ્રચાર પ્રસારથી વિવિધ રોગોથી કેવી રીતે વ્યક્તિને બચાવવામાં આવે છે તેની જાણકારી આપી. આ કાર્યક્રમમાં સહાયક માહિતી અધિકારી શ્રી નિધિબેન જયસ્વાલ દ્વારા બહેનો કેવી રીતે પોતાનું આત્મસન્માન મેળવી શકે તેની જાણકારી આપી, તેમજ ફાધર દાસ દ્વારા બહેનો સમયાંતરે બચત મંડળોમાં બચત કરી ભવિષ્યમાં કેવી રીતે એકબીજાને મદદરૂપ થઈ શકે તેવી સમજ આપી, તેમજ દહેજ પ્રતિબંધક અધિકારી શ્રી રમેશભાઈ ચૌધરી દ્વારા બહેનોને ઘરેલું હિંસાથી પીડાતી હોય તો કેવી રીતે પોતાનો બચાવ કરી શકે તેમજ કાયદાનો ઉપયોગ કોણ કરી શકે તેની સમજ આપી. ફાધર ફ્રાન્સિસ દ્વારા કાર્યક્રમમાં ઉપસ્થિત બહેનોને મંડળની બચતથી મોટા વ્યવસાય કેવી રીતે કરી શકે તેની જાણકારી આપવામાં આવી. આ કાર્યક્રમમાં શ્રીમતી હસીનાબેન મંસૂરી દ્વારા બહેનો સમાજમાં પોતાની નામના અને પ્રતિષ્ઠા કેવી રીતે મેળવી શકે તેની જાણકારી આપી. મહિલા બાળ વિકાસ દ્વારા ચાલતી વિવિધ યોજનાઓની જાણકારી આપી. આ કાર્યક્રમમાં શ્રી ઇન્દિરાબેન સુવેરા, સરપંચ શ્રી લુસડિયા દ્વારા બહેનોને પોતાના જીવનમાં આત્મનિર્ભર બની કઈ રીતે આગળ વધી શકાય તેની જાણકારી આપી. સમગ્ર કાર્યક્રમનું આયોજન જિલ્લા મહિલા બાળ કચેરીના જેન્ડર સ્પેશિયાલિસ્ટ શ્રી અક્રમભાઈ શેખ દ્વારા કરવામાં આવ્યું, જેમાં સિસ્ટર રેખા, મહિલા કોઓર્ડિનેટર જ્યોતિધર વિદ્રુના સેવા સંઘ અને સિસ્ટર બીજી જેકબ, પ્રમુખ જ્યોતિધર વિદ્રુના સેવા સંઘ દ્વારા ખૂબ જ મદદરૂપ થઈ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.